હેલો ફ્રેન્ડ્સ, રસોઈની રંગત ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
તો આજે આપણે શું બનાવવાનું છે?
આજે આપણે ગણપતિના પ્રિય એવા મોતીચૂરના લાડુ બનાવીશું.
તો એમાં શું લેવાનું?
તેમાં આપણે ચણાનો લોટ લીધો છે અને ખાંડ અને જરૂર પૂરતું પાણી.
તો તેના માટે શું કરશું હવે?
તેના માટે જો આપણે સૌપ્રથમ ચણાનો લોટ લઈશું બેટર બનાવવા માટે. તો એમાં આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીને ખીરું તૈયાર કરી, હા, બેટર બનાવી લઈશું.
બેટર બનાવી લઈશું. આપણું બેટર તૈયાર છે. હવે
આ રીતનું આપણે ખીરું રાખીશું. હવે આપણે આને તળવા માટે તેલ મૂકી દઈશું.
બરોબર. ઓકે.
આ તેલ આપણે મૂક્યું છે એ ગરમ થાય ત્યાં સુધી આની આપણે ચાસણી બનાવી દઈશું. ચાસણી માટે આપણે એક પેન લીધું છે, તેમાં પાણી ઉમેરીશું.
આપણું પાણી ગરમ થઈ ગયું છે.
હા, હવે એમાં આપણે ખાંડ નાખી દઈશું. ખાંડને આપણે મિક્સ કરીને સરખી ઓગાળીશું. આ ચાસણી આપણી ઉકળી છે, હજી એને થોડી ઉકળવા દઈશું આપણે.
તો ચાસણી ઉકળે ત્યાં સુધી તેલ ગરમ થઈ ગયું છે. તો હવે જે બેટર છે એનું ફ્રાય કરી દઈશું.
આ રીતે આપણે બેટરને તેલમાં આપણે ફ્રાય કરવાનું છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું.
ગણપતિ સ્પેશિયલ.
હા, ગણપતિને મોતીચૂરના લાડુ પ્રિય છે, તો તમે ગણેશ ચતુર્થી પર ચોક્કસ બનાવજો, તમારા ઘરે ટ્રાય કરજો.
ચોથ આવી રહી છે ને.
આ ફ્રાય થઈ ગયું છે, તેને એક પ્લેટમાં કાઢીને આપણે આને ઠંડુ થવા દઈશું.
ચાસણી બની ગઈ?
હા, ચાસણી આપણી એકદમ આ ટાઈપની આપણે બનાવવાની છે. હવે તેમાં આપણે જે આ ફૂડ કલર આવે છે તે એડ કરીશું. આ ફૂડ કલર એમાં આપણે ઉમેરી દઈશું, નાખીશું. જે પ્રમાણે તમારે એનો કલર જોઈતો હોય તે પ્રમાણે આપણે નાખી શકીએ. આ આપણું ઠંડુ થઈ ગયું છે, તેને હવે એક મિક્સર બાઉલમાં એકદમ અધકચરું આપણે દળી લઈશું, બહુ ઝીણું નથી દળવાનું.
દળાઈ ગયું?
હા, આપણે આ દળાઈ ગયું. આ રીતનું આપણે એકદમ આમ અધકચરું દળી લીધું છે. તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે?
હવે આપણે આમાં
ચાસણી.
આમાં આપણે જરૂર પ્રમાણે ચાસણી ઉમેરીશું. એના લાડુ વાળી શકીએ તે રીતે. પહેલાં આપણે આ થોડી રેડી એમાં મિક્સ કરી લઈશું.
વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું.
હજી આપણે એમાં થોડી એડ કરીશું આ ચાસણી. આ આપણી ચાસણી બરાબર મિક્સ થઈ ગઈ છે આ રીતના. હવે એના લાડુ વાળી લઈશું. તમારે જે સાઈઝના લાડુ જોતા હોય તે સાઈઝમાં વાળી શકો છો.
તો આ રીતે બધા લાડુ તૈયાર કરી લઈશું એમ? બરોબર.
આ રીતે આપણે બધા લાડુ વાળી લીધા છે. હવે એને આપણે સર્વ કરીશું.
તો આ આપણા મોતીચૂરના લાડુ જે ગણપતિ સ્પેશિયલ એકદમ રેડી છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Thank you.
Thank you.